Red-light Bungalow, લેખક Rakesh Thakkar. પ્રકરણ એક. રૂપવતી અર્પિતા ખુશ હતી. સામાન્ય પરિવારની અર્પિતાને શહેરની જાણીતી કોલેજમાં એડમિશન મળી ગયું હતું. આખા જિલ્લામાં તેના જેટલી હોશિયાર વિદ્યાર્થીનીઓ ઘણી હતી, પણ ટ્રસ્ટી મેડમ રાજીબહેનની ભલામણથી તેને સરળતાથી પ્રવેશ મળી ગયો હતો. એટલું જ નહીં, તેમણે તેના રહેવાની વ્યવસ્થા પણ ગોઠવી દીધી હતી. તે પોતાની માતા સાથે રાજીબહેનના બંગલે તેમની કારમાંથી ઉતરી ત્યારે બંગલાની ભવ્યતા જોઈ નવાઈ પામી હતી. આજુબાજુમાં પણ મોટા બંગલાઓની હારમાળા હતી. કોલેજથી થોડે દૂર જગ્યા હતી. પહેલા તે આ જગ્યાએ રહેવા આવવા માટે બે કારણથી ખચકાઈ હતી. એક તો જગ્યા દૂર હતી અને બીજું, રાજીબહેને જ્યારે તેના રહેવાના સ્થળનું નામ આપ્યું ત્યારે ભયનું લખલખું તેના શરીરમાંથી પસાર થઈ ગયું હતું. ચાર દિવસ પહેલા શહેરની ગર્લ્સ કોલેજમાંથી અર્પિતાને જ્યારે એડમિશન માટે ઇન્ટરવ્યૂનો કોલ આવ્યો ત્યારે અડધી સફળતા મળી ગઈ હોય એવું લાગ્યું હતું. છતાં તે જાણતી હતી કે આખા જિલ્લાની છોકરીઓ સાથે તેની ટફ કોમ્પિટિશન હતી. તે ડિસ્ટિંક્શન માર્ક્સ ધરાવતી હતી, પણ તેનાથી વધુ માર્ક્સ મેળવનાર ઘણી હતી. એ જ્યારે ઇન્ટરવ્યૂ માટે કોલેજ પર પહોંચી ત્યારે કેમ્પસમાં મોટી ભીડ હતી. સતત ચાર દિવસ સુધી દરરોજ ઇન્ટરવ્યૂ ચાલવાના હતા. પોતાનો નંબર આવતા પ્રિન્સિપલ અને ત્રણ ટ્રસ્ટી સામે તેણે સ્થાન લીધું ત્યારે પૂરા આત્મવિશ્વાસ સાથે હતી. તેણે એક જ નજરમાં જોઈ લીધું કે ચારેયમાં એક જ મહિલા હતી અને એ તેની સુંદરતાથી બધાને પ્રભાવિત કરતી હતી. ચમકતા વાળ અને ચહેરાવાળી એ મહિલાએ તેને જોઈ અને તેના લાલ ચટક હોઠ પર મંદ હાસ્ય રેલાયું, કેમ કે ગ્રામ્ય વિસ્તારમાંથી આવતી હોવા છતાં અર્પિતા સુંદરતામાં કોઈથી કમ ન હતી. તેનું કમનીય શરીર પુરુષો જ નહીં, મહિલાઓ પણ બે ઘડી જોઈ રહેતી હતી. તે ઉંમરથી પહેલા યુવાન થઈ ગઈ હતી. અર્પિતાને ખ્યાલ આવી ગયો કે તેની સુંદરતાથી રાજીબહેન ખુશ થયા હતા. અન્ય ત્રણ પુરુષો પણ તેના યૌવનની વસંતથી અસર પામ્યા હોય એમ આખા શરીર પર બે વખત અછડતી નજર નાખી ચૂક્યા હતા. પ્રિન્સિપલ રવિકુમારે ઝડપથી પોતાનો અને ત્રણ ટ્રસ્ટીઓ રાજીબહેન, વિવેકભાઈ અને કનુભાઈનો પરિચય આપ્યા પછી પહેલો જ પ્રશ્ન પૂછ્યો કે અર્પિતા બે ક્ષણ માટે જવાબ ના આપી શકી. તમારા માર્ક્સ અન્ય છોકરીઓ કરતા ઓછા છે, તો અમે કયા કારણથી તમને પ્રવેશ આપીએ એ જણાવશો?
અર્પિતાએ સ્વસ્થ થઈને જવાબ આપ્યો, સાહેબ, હું ગામડામાં ભણી છું એટલે ત્યાં શિક્ષણની બહુ સુવિધા અને માર્ગદર્શન ન હતા, પણ આ કોલેજની પ્રતિષ્ઠા બની રહે એવો પ્રયત્ન કરીશ. મને જો પ્રવેશ આપશો તો મારા પર મોટો ઉપકાર થશે. હું ખૂબ ગરીબ પરિવારમાંથી આવું છું. મારા પિતા ત્રણ વર્ષ પહેલા અમને છોડી વિદેશ જતા રહ્યા હતા અને હવે કોઈ સંબંધ રાખ્યો નથી. મારી માતા પરચુરણ કામો કરીને મને ભણાવે છે. હું વધારે ભણી ગણીને મારા પરિવારને સુખી કરવા માંગુ છું. મારી પાછળ મારી નાની બહેન અને ભાઈ પણ છે. તેમના સોનેરી ભવિષ્ય માટે મને તક મળે એવી વિનંતી છે. અર્પિતાને લાગ્યું કે તેનો જવાબ બધાને અસર કરી ગયો છે. રાજીબહેન થોડા વધુ પ્રભાવિત થયેલા લાગતા હતા. તેની ગરીબી તેમને સ્પર્શી ગઈ લાગતી હતી. બીજું કોઈ બોલે એ પહેલા રાજીબહેન બોલી ઉઠ્યા, અર્પિતાને પ્રવેશ માટે મારી ભલામણ છે અને તેની આર્થિક નબળી સ્થિતિ જોતા એની ફી પણ આ પ્રકારની વિદ્યાર્થીનીઓના અનામત ભંડોળમાંથી ભરવામાં આવે એવી મારી લાગણી છે. અર્પિતાએ જોયું કે તેમની વાતને બાકીના ત્રણેય જણ હુકમ માનીને સંમત થઈ ગયા. રાજીબહેનનો પ્રભાવ બધા પર હોવાનું તેણે અનુભવ્યું. પ્રિન્સિપલ રવિકુમારે ત્યારે જ અર્પિતાના ફોર્મ પર પ્રવેશની ભલામણનો શેરો મારી અભિનંદન આપતા કહ્યું, તમને પ્રવેશ આપવામાં આવે છે, પણ આ તકનો યોગ્ય ઉપયોગ કરી કોલેજનું નામ રોશન કરશો એવી અપેક્ષા છે. પ્રિન્સિપલ રવિકુમારની વાતમાં બધાએ સંમતિ આપી.
Sample complete. Ready to continue?